દુનિયાનું એવું કયું પ્રાણી છે જે મોં વડે બાળકોને જન્મ આપે છે? તમારી આસપાસ ફરે છે, પણ કદાચ તમને ખબર નહીં હોય. દુનિયામાં વિવિધ પ્રકારના જીવો છે અને તેમની પોતાની વિશેષતાઓ છે. એક એવું પ્રાણી પણ છે જે મોં વડે પોતાના બાળકોને જન્મ આપે છે. આપણે તેનાથી સારી રીતે વાકેફ છીએ, પણ તેના વિશે આ હકીકતો જાણતા નથી. પૃથ્વી પર ઘણા અજાયબીઓ છે. પૃથ્વી પર અબજો પ્રાણીઓ અને છોડ છે. કેટલાક પ્રાણીઓ પણ બદલાતા વાતાવરણને અનુરૂપ બની રહ્યા છે. આ જ કારણ છે કે આ પૃથ્વી પરના દરેક જીવંત પ્રાણીમાં આગવી લાક્ષણિકતાઓ છે. દુનિયામાં વિવિધ પ્રકારના જીવો છે અને તેમની પોતાની વિશેષતાઓ છે. એક એવું પ્રાણી પણ છે જે મોં દ્વારા પોતાના બાળકોને જન્મ આપે છે. આપણે તેનાથી સારી રીતે વાકેફ છીએ, પણ તેના વિશે આ હકીકતો જાણતા નથી. આ સામાન્ય જ્ઞાનનો એક ભાગ હોઈ શકે છે, પરંતુ બહુ ઓછા લોકો તેનાથી વાકેફ છે. પૃથ્વી પરના દરેક જીવંત પ્રાણીની પોતાની આગવી લાક્ષણિકતાઓ છે. કેટલાક જીવો ઈંડા મૂકે છે અને તેમાંથી બાળકો નીકળે છે. તે જ સમયે કેટલાક જીવંત પ્રાણીઓ સીધા બાળકોને જન્મ આપે છે. આવું જ એક પ્રાણી એ છે જે પોતાના બાળકોને જન્મ આપવા માટે પોતાના મોંનો ઉપયોગ કરે છે, જેમ ઉલટી થાય છે. આ જીવ આપણી આસપાસ હોય છે, જે બહુ અવાજ પણ કરે છે, ખાસ કરીને વરસાદમાં. શું તમે જાણો છો કે આ જીવ કયો છે? અમે વાત કરી રહ્યા છે એક ખાસ પ્રકારના દેડકાની. આ દેડકા ઈંડામાંથી બચ્ચા નીકળવા અથવા બહાર કાઢવા માટે પોતાના મોંનો ઉપયોગ કરે છે. ગેસ્ટ્રિક બ્રૂડિંગ દેડકા પાસે બાળકોને જન્મ આપવાની એક બિલકુલ અલગ રીત છે. તેઓ ઈંડા મૂક્યા પછી તેને ગળી જાય છે. ઈંડા પર ખાસ રાસાયણિક સ્તર તેમને પેટની અંદર રહેલા ગેસ્ટ્રિક એસિડથી રક્ષણ આપે છે. ઈંડા ફૂટે ત્યાં સુધી તેઓ પેટમાં રહે છે અને પછી દેડકા મોં વડે બહાર કાઢે છે. આ દેડકા એક સમયે પચીસ બચ્ચાને જન્મ આપી શકે છે. જો કે દેડકાની આ પ્રજાતિ ઓગણીસો એંસીના દાયકાના મધ્યમાં લુપ્ત થઈ ગઈ છે. અગાઉ તે ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડના એક નાના વિસ્તારમાં જોવા મળ્યું હતું. ગેસ્ટ્રિક બ્રૂડિંગ દેડકો એકમાત્ર એવો દેડકો છે જે મોં દ્વારા પોતાના બચ્ચાને જન્મ આપે છે. વૈજ્ઞાનિકો આ દેડકાઓને પુનર્જીવિત કરવાની કોશિશ કરી રહ્યા છે અને મા માટે રિસર્ચ જારી છે.